અંકલેશ્વર તાલુકા સેવા સદન સામે રાજકમલ શોપિંગ સેન્ટરના ત્રીજા માળે આવેલ ફાયર એન્ડ સેફ્ટી કન્સલ્ટન્ટ્સ ઓફિસને તસ્કરોએ નિશાન બનાવીને રોકડા રૂપિયા 1,75,000 અને સીસીટીવીના ડીવીઆરની ચોરી કરી ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર પ્રતિન ચોકડી નજીક આવેલ તાલુકા સેવા સદન કચેરી સામે રાજકમલ આર્કેડમાં ત્રીજા માળે દુર્ગા ફાયર એન્ડ સેફ્ટી કન્સલ્ટન્સની ઓફિસ આવેલી છે, જ્યાં એરિયા મેનેજર ભરતસિંહ રાઠોડ ગત તારીખ 11મી એપ્રિલના રોજ રાત્રિના અરસામાં ઓફિસ બંધ કરી ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ ઓફિસને નિશાન બનાવી હતી અને તિજોરીમાંથી રોકડા રૂપિયા 1,75,000 તેમજ ઓફિસમાં સીસીટીવી જોતા તેનું રેકોર્ડિંગ ડિવાઇસની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટના અંગે હરિકૃષ્ણા તન્નાની ફરિયાદના આધારે 1,75,000 રોકડા અને 2,000નું સીસીટીવી રેકોર્ડિંગ ડિવાઇસ મળી કુલ રૂપિયા 1,77,000ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.